ઉમલ્લા પોલીસ મથક ખાતે લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ મથકે આજરોજ સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત લોન ધિરાણ કેમ્પનું આયોજન ઉમલ્લા પોલીસ મથકના પીઆઈ કે એમ વાઘેલા નાઓની અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં ઉમલ્લા સ્થિત બેંક ઓફ ઇન્ડિયા તેમજ બેંક ઓફ બડોદાના ઉપસ્થિત બેંકના અધિકારી દ્વારા મેડિકલ તેમજ જીવન વીમા અંતર્ગત જરૂરી માહિતી પ્રદાન કરવામાં આવી હતી. વધુમાં ઓછા વ્યાજે ધિરાણ કેવી રીતે મેળવવું તેની પણ માહિતી આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ પોલીસ સ્ટેશન ઉમલ્લા ખાતે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા એક ગામના બધા વિવિધ ખેડૂતો તેમજ ગ્રામવાસીઓને બેંકની અંદર લોન બાબતમાં જાગૃતતા કરવા માટે તેમજ લોન કેવી રીતના મેળવવી અને સરકારની વિવિધ સ્કીમોનો શું લાભ જે તે વ્યક્તિઓ મેળવી શકે એ બાબતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ લોકો જોડાયેલા હતા અને Bank of Baroda, Bank of India દ્વારા એમની વિવિધ પ્રશ્નોનું નિરાકરણ અને સાથે સાથે એમને લોન મેળવવી, વિવિધ પ્રકારની સરકારી સ્કીમોની વગેરે વગેરે જાણકારી આપવામાં આવેલી હતી અને ખૂબ લોક પ્રતિસાદ સારો છે અને અમે પણ લોકોને વધારે વધારે સહયોગી થઈ શકીએ એ માટે અહીંયા હાજરી આપી અને આપી એ બદલ આપનો ખૂબ આભાર.